અમદાવાદ ગોતા વિસ્તારમાં શખ્સો દ્વારા અનધિકૃત બાંધકામ ખડકી દેવામાં આવ્યું. ગોતા વિસ્તારમાં આવેલ ભગવતીનગરમાં માથાભારે શખ્સો દ્વારા બિનઅધિકૃત બાંધકામ કરવામાં આવ્યું છે. ભગવતીનગરમાં અનધિકૃત બાંધકામની તપાસ થશે ખરી કે નહીં એ જોવાનું રહ્યું. અમદાવાદના ગોતા વિસ્તારમાં રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હાઉસિંગ બોર્ડ અને સરકાર પાસે એક જ આશા છે કે તેમણે તેમના ઘરનો રસ્તો અપાવે. ગોતાના વસંતનગરના ભગવતીનગરમાં જ્યાં જોવો ત્યાં વધારે બાંધકામ જોવા મળે છે. હાઉસિંગ બોર્ડ દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સારી સવલત આપે છે. પાર્કિંગ, મોટા રસ્તાઓ, બધી સુવિધાઓ આપે છે, છતાંય ત્યાંના માથાભારે શખ્સો દ્વારા પાર્કિંગ સહિત રસ્તાઓ ઉપર કબજો કરી લે છે અને ગરીબ પ્રજા ઉપર જુલ્મ કરે છે અને હાઉસિંગ બોર્ડની પરમિશન વગર 3 માળ સુધીના બાંધકામ કરી નાના મોટા રૂમ બનાવી બહારના રાજ્ય વિસ્તારના માણસોને ભાડે રાખે છે. કોઈપણ પરમિશન કે ભાડા કરાર વગર, છતાંય એમને કોઈ કાયદાનો ડર નથી અને મીડિયાના માધ્યમથી જો ન્યાય મળે તો સારું છે. હાઉસિંગ બોર્ડમાં ઘણી બધી અરજીઓ આપેલ છે, છતાંય કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. પ્રજાને આવા અસામાજિક તત્વો અને માથાભારે માણસોથી ક્યારે છુટકારો મળશે તે જોવાનું રહ્યું. Story report by VK Dabhani.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.